કે જય માતાજી મિત્રો, એમ કહેવાય કે આપણે નવી ચેનલ બનાવી તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો. એમ કહેવાય કે હાલ સોશિયલ મીડિયાની અંદર વિરોધ ચાલે છે ભાઈ, RK Thakor કરીને, વનરાજ કરીને અને આદિવાસી સમાજ હોમે છે. તો આપણે તો એટલું જ કહેવું હોય કે ભાઈ કાયદેસર જે આ કોળીને ગાળો બોલી છે તો એમને ગાળો કાયદેસર આદિવાસી સમાજને મા બુનને ના દેવાય, કારણ કે મા બુન તો બધાની યાર હરખી જ હોય, સમાજમાં ભેદભાવ ના રખાય. તો જોડાય રહો, આપણે પિન્ટુ અંગાત પૂછીએ કે પિન્ટુ કને સપોર્ટ કરે છે. તો પિન્ટુ ઠાકોર આવો.
તો ભાઈ હું તો એટલું કહું છું કે ભાઈ દરબાર સમાજ અને ઠાકોર સમાજ ભાઈ અને ભાઈ જય જોહર આદિવાસી, આ બધા આપણે ભેગા મળી અને આ કોળીની માં ફાડવાની છે. કાયદેસર એને આપણો વિરોધ કર્યો છે અને મા બેન ઉપર એને ગાલું બોલે છે, એટલે કાયદેસર વિરોધ કરવાનો છે. અને RK કીધું સુધરી જાજો, તારી મારો મારે ભોસડો સુધરી જાજે ને કાયદેસર ગોબા ઉપર છે પાછા લોડા તેમાં.
તો પિન્ટુ ઠાકોરે કીધું કે ભાઈ આદિવાસી સમાજને સપોર્ટ કરવાનો. તો અમે ભાઈ સમાજને કોઈ લેવા દેવા નહીં, પણ અમારો તો મિનિંગ એ જ છે કે ભાઈ RK Thakor ને વનરાજ ઠાકોર આ બે જણાને ખોટું કામ કર્યું છે, સમાજને યાર ગાળું ના દેવાય. તો એ સવાલ કરી હેડો અમારા મેન કિંગ જોડે.
હું કાયદેસર RK ઠાકોરની ગોડ ફાડી નાખીશ, એની બુનના લંડ ઘાલું હે ને, એટલે ઠાકોર સમાજને, દરબાર સમાજને, આદિવાસી સમાજને અને કોળી સમાજને હું એમ કહું કે આ લુખ્ખાને કોઈ સપોર્ટ ના કરતા, કારણ કે એને આખા બેન દીકરી વિશે ગાળો બોલી છે, બરોબર? એટલે જ્યાં જે સુધી બને ને ત્યાં સુધી આદિવાસી સમાજને સપોર્ટ કરજો. મારા કોળી સમાજ ભાઈઓને કહું છું, દરબાર સમાજને કહું છું, ઠાકોર સમાજને કહું અને આદિવાસી સમાજને કહું, એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને જો મારા હાથમાં આવી જાય ને કાયદેસર, હું અત્યારે રાપરની અંદર નીકળું છું, બરોબર? 60થી 70નું ટોળું લઈને રાપરની અંદર, તો એના ગામમાં એ ભટકાઈ જાય અમારા હાથમાં, તો કાયદેસર એના બૈડા હું લાલ કરી નાખીશ અને કાયદેસર બૈડા ફાડી નાખીશ એના. જય માતાજી, જય ભવાની.
તો કે જય માતાજી મિત્રો, એમ કહેવાય છે કે આ ભાઈ એને ગાળો દીધી, એને લઈને અમારી આખી સમાજની અંદર માહોલ ગરમ છે. અને જો જ્યારે તારે જો અરે આદિવાસી સમાજના હાથમાં આવ્યા કે અમારા ચપટે ચડી ગયા, કહેવાય છે કે હાલની તારીખની અંદર તો પિન્ટુ ઠાકોરના ચપટે ચડે તો પિન્ટુ ઠાકોર વસોડી નાખશે. શું કહેવું પિન્ટુ ઠાકોર?
હા, હું કાયદેસર એના કોબા ઉપાડી, એને ખબર છે કે મારે અને શૈલેષજીને બેને ઉઠ બેઠક છે, તો લોડે એને રોસ્ટિંગ બનાવ્યો છે ભોસનાને. એટલે તું કાયદેસર તારા ગોબા ઉપર છે, સુધરી જાજો લોડા કાયદેસર. હા, તને કહેવામાં આવે RK Koli ભાઈ સુધરી જાજે. તે ભાઈ આ ગાલું દીધી છે ને આદિવાસી સમાજ ઉપર, એટલે સુધરી જાજે પાછો લોડા. અને એ અસલ એક બાપનો હોય ને તો લોકેશન સેન્ડ કરે તારા બાપ ઈ આઈએ. હા, સુધરી જાજે હો ભોસના.
તો જોઈ લીધો મિત્રો કે પિન્ટુ ઠાકોરનો પાવર. પિન્ટુ ઠાકોરને યાર કમ ના સમજો તમે બધા લોકો. ભલે એ સોશિયલ મીડિયાની અંદર, instagramની અંદર વિડીયો ગમે તેવા અપલોડ કરતો કે પીન દારૂ પીન. પિન્ટુ તને પીન દારૂ પીન કે તું વિડીયો બનાવ, સાચી વાત?
અલા ભાઈ, આ પબ્લિક તો બધા એમ કહે છે કે તું દારૂ પીવે છે. ભાઈ હું દારૂ નહીં પીતો.
બાકી ગુજરાતની અંદર જીઓનું ટાવર અને દરબારનો પાવર જ્યાં.
અને ભાઈ હું હાદો.